હવે જે માતા પિતા એ હાજર છે એમને વિનંતી છે કે એમના સંતાનોના કપાળમાં કુમકુમ અક્ષતથી ચાંદલો કરશે. તમામ માતા પિતા પોતાના સંતાનોના કપાળ ઉપર કંકુ અને ચોખા લગાવી અને ચાંદલો કરશે.
હવે તમામ બાળકોને ખાસ જણાવવાનું કે પોતાના સ્થાન ઉપર ઊભા થઈ જશે. તમામ બાળકો જે માતૃપિતૃની વંદના માટે ઉપસ્થિત રહ્યા છે તેઓના સ્થાન ઉપર ઊભા થઈ જશે. આરતીની થાળી માટે તૈયાર એટલે કે દીવો પ્રગટાવી નાખીએ હવે બધાય. તમામ બાળકો હવે આરતી માટે તૈયાર રહેશે.
अनुशासित कर आपने उन्नत हमें किया, पिता ने जो है दिया। कैसे ऋण मैं चुकाऊं, कैसे ऋण मैं चुकाऊं, कुछ न समझ आता। ओम जय जय मात पिता। मुझे इस दुनिया में लाया, मुझे बोलना चलना सिखाया। ओ मात पिता तुम्हें वंदन, मैंने किस्मत से तुम्हें पाया। मुझे इस दुनिया में लाया, मुझे बोलना चलना सिखाया। ओ मात पिता तुम्हें वंदन, मैंने किस्मत से तुम्हें पाया। मैं जब से जग में आया, बने तब से शीतल छाया, कभी।
અત્યાર સુધીમાં આપણે અનેક વાર આવી ભૂલો કરી છે, પણ આપણા મા બાપ આવા કોઈ આપણા અપરાધોના કે આપણી ભૂલોના ચોપડા રાખતા નથી, તો બધું માફ કરી દે છે, ઉદાર દિલવાળા છે. તો આજના દિવસે આપણે સંકલ્પ લઈએ કે હવે પછીથી આપણા મા બાપને દુઃખ થાય, એમને કષ્ટ પડે, આપણા કારણે એમને નીચું જવું પડે એવું કામ તો ક્યારેય નહીં જ કરીએ, પણ એ ગર્વથી સમાજમાં રહી શકે એવું કામ આપણે કરીશું તો આ આપણા જીવનની સૌથી મોટી સફળતા છે. તો હવે તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનોને જણાવવાનું છે કે આપણે હાથ જોડી શક્ય હોય તો તમારા માતા પિતાના ખોળામાં તમારે માથું રાખવાનું છે. તમે માતા પિતાને ભેટી પણ શકો છો અને જે તમે ભૂલો અપરાધો કર્યા હોય એ બધાની ક્ષમા આજે આપણે માંગી લેવાની છે. તો ખાસ બધાને વિનંતી કે આપણી જે ભૂલો છે, જે અપરાધો થયા છે, એ બધાની આજે આપણે જાહેરમાં મનમાં માફી માંગવાની છે અને આપણા મા બાપ મિત્રો આપણે માફ કરવા માટે જ સર્જાયેલા છે. ખાલી આપણે આપણી આંખો બંધ રાખી દઈશું ને તો આપણે આપણું બધું આખું પિક્ચર દેખાશે.
તું કોણ છાનો.
દુખી દેખી દુખી કોણ થાતો, મહાહેતવાળી દયાની જ માતો, હતો હું સુતો પારણ.
મળે. ખૂબ વાલથી આપણે માતા પિતાને ભેટી લેવાનું છે.
કરેલો પ્રેમ અને કરેલો ઉપકાર જે જાણે એને ખરેખર માણસ કહેવાય. તો સૌથી પહેલો ઉપકાર તો આપણો માતા પિતાનો છે, બીજો પછી ભગવાનનો, ત્રીજો ઋષિઓનો અને ચોથો આપણા સમાજનો, આપણા પાડોશીનો એનો ઉપકાર. કે આપણે કોઈ પણ એવી પરિસ્થિતિ હોય ત્યારે જો આપણને સાચવ્યા હોય તો આપણા સમાજે સાચવ્યા છે, આપણા માતા પિતાએ આપણને નાનેથી મોટા કર્યા, એનો ઘણા બધા ઉપકારો આપણી ઉપરના છે. એ ખરેખર યાદ કરવા પડે અને સમજવા પડે તો ખરેખર આપણે સાચા અર્થમાં માણસ કહેવાય.